દેણા બ્રિજ પાસે ગઈ રાત્રે પાન પડીકીના ગલ્લા પાસે સામસામે હુમલો અને લૂંટનો બનાવ બનતા હરણી પોલીસે બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધી છે. વડોદરા પાસેના કોટાલી ગામે રહેતા દીપક હેમંતભાઈએ પોલીસને કહ્યું છે કે ગઈ રાત્રે હું મારી કાર લઈ બ્રિજ ઉતરતી વખતે પડીકી લેવા પૂજાબેનના ગલ્લા પર ઊભો હતો, ત્યારે વેગનઆર કારમાં બે જણા આવ્યા હતા, જેમાંથી એક જણાએ પૂજાબેન પાસે પૈસાની માંગણી કરતા તેમણે ઇનકાર કર્યો હતો, જેથી તેણે ગલ્લાનો વીડિયો ઉતાર્યો હતો. મેં વીડિયો નહીં ઉતારવા કહેતા કુલદીપસિંહ સોલંકીએ હું મીડિયાકર્મી છું તેમ કહી I card બતાવી થાય તે કરી લેજે તેમ કહ્યું હતું, જેથી હું પણ કોટાલીનો છું તેમ કહેતા તેણે ગાળો ભાંડી હતી. આ વખતે કારમાંથી ASI વિજયસિંહ પરમાર પણ ઉતર્યા હતા અને ગાળો દઈ ઝપાઝપી કરી હતી. કુલદીપે મારી ચેન ખેંચીને ભાગવા જતા મેં લાકડીનો ફટકો મારી કારનો કાચ તોડ્યો હતો. આ વખતે કાર ચાલુ નહીં થતા અને મારો ભાઈ આવી જતા બંને જણા કાર મૂકીને ભાગી ગયા હતા. સામે પક્ષે ટ્રાફિકના ASI વિજયસિંહ પરમારે ફરિયાદમાં કહ્યું છે કે ગઈ રાત્રે હું અને મીડિયાકર્મી કુલદીપસિંહ સોલંકી કામ માટે ગોલ્ડન ચોકડી જતા હતા, ત્યારે પડીકીના ગલ્લે કુલદીપે વીડિયો લેતા દીપક હેમંતભાઈ અને તેના ત્રણ સાગરીતોએ અમારા પર લાકડી વડે હુમલો કરી કારને નુકસાન કર્યું હતું.